Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યભરમાં હર્ષોલ્લાસના વાતાવરણ સાથે ધૂળેટીના તહેવારની ઉજવણી થઈ રહી છે. રાજકોટના એક એપાર્ટમેન્ટમાં આગ લાગતા ત્રણના મોત, વડોદરામાં બે અકસ્માતમાં છ લોકોએ જીવ ગુમાવ્યા. રાજ્યભરમાં એકસો આઠ ઇમરજન્સી સેવાને આજે સાંજ સુધીમાં ત્રણ હજારથી વધુ કોલ મળ્યા. અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ વિકાસ કામને મંજૂરી અને રાજ્યભરમાં આગામી ત્રણ દિવસ મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યભરમાં આજે પરંપરાગતથી લઈ આધુનિક રીતથી એમ દરેક પ્રકારે ધામધૂમથી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સહિતના મહાનગરોમાં ઠેર ઠેર મોટા પાર્ટી પ્લોટ, ક્લબ, શેરીઓ અને સોસાયટીઓમાં તેમજ મંદિરથી લઈ અનેક સ્થળે રંગપર્વની ઉજવણી કરવામાં આવી. દેવભૂમિ દ્વારકાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ જગત મંદિરમાં આજે બપોરે ભક્તો હર્ષોલ્લાસ સાથે ફૂલડોલ ઉત્સવમાં સહભાગી થયા. ભગવાન દ્વારકાધીશને ચાંદીની પિચકારી, અબીલ ગુલાલ અર્પણ કરાયા તેમજ ઉત્સવ આરતી કરીને ફૂલડોલ ઉત્સવનું સમાપન થયું હતું. આ અંગે મંદિરના પૂજારી દીપક ઠાકરે માહિતી આપી હતી.
અષ્ટમીથી કરી અને પૂર્ણિમા સુધીની અંદર ઠાકોરજીને અબીલ ગુલાલ, ચાંદીની પિચકારી અને કેસર જલ સાથેની અંદર છંટકાવ કરવામાં આવે છે. આમની સાથે ફૂલડોલ ઉત્સવની અંદરમાં લાલાજીને આસોપાલવની અંદરમાં ઝૂલાની અંદરમાં બિરાજમાન કરવામાં આવે છે અને સાથે સાથે સવારની શૃંગાર આરતી અને સંધ્યા આરતી, સાંજની બે આરતીની અંદરમાં ઠાકોરજીને અબીલ ગુલાલની પોટલી બાંધવામાં આવે છે, ચાંદીની પિચકારી ધારણ કરવામાં આવે છે.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ આજે ગાંધીનગર રાજભવન ખાતે રંગોત્સવમાં રંગાયેલા જોવા મળ્યા. દરમિયાન નિવાસી રાજસ્થાની કલાકારોએ ડફલી અને ઢોલની મધુર ધૂન પર પરંપરાગત ગેર નૃત્ય પણ રજૂ કર્યું હતું. ગાંધીનગરમાં આજે વણઝારા કુટુંબે હોળીનો ભવ્ય ઉત્સવ ઉજવ્યો. દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી મંજીતા વણઝારાએ ઘૂમર નૃત્યની પ્રસ્તુતિ કરી હતી. આ ઉત્સવમાં પાંચસો જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણાના વિસનગરમાં વર્ષોથી ધૂળેટીના દિવસે લોકો એકબીજા પર ખાસડા ફેંકીને ઉજવણી કરતા હોય છે, જે ખાસડા યુદ્ધ તરીકે પ્રચલિત છે. હવે સમય જતાં ખાસડાનું સ્થાન શાકભાજીએ લઈ લીધું છે. તેમ છતાં આજે પણ શહેરીજનોએ વર્ષો જૂની આ પરંપરાગતને સાચવી રાખી છે. આ અનોખી પરંપરા અંગે એક સ્થાનિકે માહિતી આપી હતી.
લગભગ એવું કહેવાય છે લોકવાયકા મુજબ કે દોઢસો બસો વર્ષ જૂની આ રમત છે. બાર મહિનાના જૂના ખાસડા લાઈને અને તેલમાં ડબોરીને રાત્રે તૈયાર કરવામાં આવતા હતા. સવારે અઢાર કોમની આલમ આ ખાસડા યુદ્ધનું રમત રમતી હતી અને જેને ખાસડું વાગે એનું નસીબ આવતા વર્ષે એકદમ સુપર પાવરફુલ થઈ જતું હતું. અહીંયા ખાસડાની જગ્યાએ ટામેટા, બટાકા, રીંગણાએ સ્થાન લઈ લીધું છે.
છોટાઉદેપુર જિલ્લામાં હોળી પહેલાના સાત દિવસ અને હોળીના છ દિવસ સુધી વિવિધ મેળાઓ યોજાય છે, જેમાં આદિવાસી સમુદાયના લોકો પરંપરાગત પરિધાન સાથે મેળામાં જોડાતા હોય છે. પોરબંદર જિલ્લામાં સાંદીપની વિદ્યાનિકેતનમાં આવેલા શ્રી હરિ મંદિરના તમામ શિખર પર વિધિવત પૂજન સાથે નૂતન ધ્વજારોહણ કરવામાં આવી, ત્યારબાદ ફૂલડોલ ઉત્સવ ઉજવાયો હતો. જૂનાગઢમાં કેશોદના ઈસરા ગામમાં ધુણેશ્વર બાપાના સાનિધ્યમાં યોજાતા ધૂળેટીના મેળામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભક્તોએ ઘૂઘરીનો પ્રસાદ ધરી, મુઠ્ઠી ધૂળ અર્પણ કરી દર્શનનો લહાવો લીધો હતો. તેમજ લોકોએ અશ્વસવારો દ્વારા બતાવાયેલા કરતબ નિહાળ્યા હતા. સાંભળીએ અહેવાલ.
સમગ્ર રાજ્યમાં ઉમંગ અને ઉલ્લાસ વચ્ચે ધૂળેટી પર્વની ઉજવણી થઈ છે, ત્યારે જુનાગઢ નજીકના કેશોદ તાલુકાના ઈસરા ગામે ઘોડાઓનો મેળો અને ધુનેશ્વર નાગદેવતાની પૂજાનું વિશેષ આયોજન કરીને રંગ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવે છે. શિયાળુ પાક જ્યારે ઉતરે છે ત્યારે તમામ ખેડૂતોના ખેતરમાં ઘઉંનો પાક લહેરાતો હોય છે. આ ઘઉંને સૌ પ્રથમ વખત ધુનેશ્વર નાગદેવતા સમક્ષ પ્રસાદી રૂપે ધરવામાં આવે છે. ઘઉંની ઘૂઘરી, ગોળ અને ઘીનો પ્રસાદ ધરીને સમગ્ર વર્ષ દરમિયાન લોકોના ઘરમાં ધન ધાન્ય ભરપૂર રહે તેવી પ્રાર્થના પણ ઈસરા ગામે કરવામાં આવે છે. સાથોસાથ પચાસ જેટલા ઘોડાઓનો અશ્વશો પણ યોજાય છે, ત્યારે સૌ પ્રથમ વખત ઘોડાઓ માટેની એમ્બ્યુલન્સ આજના ઈસરા ગામના મેળામાં લોક આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પારંપરિક મેળો વર્ષોથી કેશોદ નજીકના ઈસરા ગામે યોજાય છે અને આજુબાજુના ગામના લોકો શ્રદ્ધાભેર મેળામાં ભાગ લે છે. સંજીવ મહેતા, જુનાગઢ.
અરવલ્લી જિલ્લાના માલપુરના પરસોડા ગામ રાજ્યનું એકમાત્ર એવું ગામ છે જ્યાં રાત્રે નહીં પણ દિવસે હોલિકા દહન થાય છે. ગામના અનેક શ્રદ્ધાળુઓ મશાલ તૈયાર કરી હોળીની પ્રદક્ષિણા કરે છે. આ અંગે ગામના અગ્રણી રામ પાંડોરે માહિતી આપી હતી.
છેલ્લા ત્રણ વર્ષથી રાત્રિના બદલે દિવસે હોળિકાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર ગામમાંથી નાના નાના બાળકો, માતાઓ, પિતાઓ, ભાઈઓ, બહેનો, ખેલૈયાઓ અને વધુ ઉત્સુક એવા ઢોલના રસિયાઓ સમગ્ર બધા ઢોલ લઈ અને અત્રે હોળીના ચોકમાં એકઠા થઈ ખૂબ ખૂબ આનંદ ઉમંગથી કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર અરસ પરસ ભાઈચારાથી હોળીનો તહેવાર ઉજવે છે.
આ ઉપરાંત શામળાજી ખાતે ભગવાન શામળિયાને ચાંદીની પિચકારીથી રંગોનો છંટકાવ કરાયો હતો. બોટાદમાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં આજે રાજસ્થાનથી લવાયેલા એકાવન હજાર કિલો પ્રાકૃતિક રંગથી બે લાખથી વધુ ભક્તોએ ધૂળેટી ઉજવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી ચોવીસ માર્ચે મહેસાણાના વડનગરના અતિપ્રાચીન હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરનું અનાવરણ કરશે. આ માટેની તૈયારીઓ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે વડનગર ખાતે આગામી બાવીસમી માર્ચથી ત્રિદિવસ મહોત્સવ દરમિયાન જળયાત્રા, હવન સહિતના કાર્યક્રમો યોજાશે. રાજકોટમાં આજે આગના બનાવમાં ત્રણ લોકોના મોત થયાના અહેવાલ છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં લાગેલી આગની ઘટનામાં પાંચથી છ લોકો દાઝી ગયા હતા, જેમાંથી ત્રણના મોત થયા છે, જ્યારે બે લોકો હજી સારવાર હેઠળ હોવાનું શહેરના ઝોન બેના ડીસીપી જગદીશ બાંગરવાએ જણાવ્યું હતું.
આગ લાગવાની સૂચના મળ્યાથી પોલીસની ટીમો તથા ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક જગ્યા ઉપર ગઈ અને ત્યાંથી કુલ પાંત્રીસ જેવા માણસોનો રેસ્ક્યુ કરવામાં આવેલ અને પાંચ માણસો જેને ઇન્જરી થઈ હતી, બર્ન ઇન્જરી, એમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલ. ચાર પૈકી ત્રણના ડેથ નિપજેલા અને એક જે બેન હતા પંદર વર્ષના, જે હાઉસકીપિંગનું કામ કરતા હતા ત્યાં, એ અત્યારે સારવાર હેઠળ છે અને આઉટ ઓફ ડેન્જર છે. હાલ સુધી આ બનાવમાં ત્રણ માણસોનો મૃત્યુ નિપજેલ.
ઘટના સ્થળે પહોંચેલા અગ્નિશમન દળના જવાનોએ હાઇડ્રોલિક લિફ્ટની મદદથી દસમા માળ સુધી પહોંચી પચાસથી વધુ લોકોને સલામત રીતે નીચે ઉતાર્યા હતા તેમજ આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. વડોદરાના પોર નજીક અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. પાવાગઢ દર્શન કરી પરત સુરત આવતી વખતે વડોદરાના પોર નજીક કાર હાઈવે પરથી નીચે ઉતરી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અને એક બનાવમાં વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આમ્રપાલી સોસાયટી પાસે કાર ચાલકે સ્કૂટરને ટક્કર મારી હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. રાજ્યભરમાં એકસો આઠ ઇમરજન્સી સેવાને આજે સાંજે છ વાગ્યા સુધીમાં ત્રણ હજાર ચારસો પંચ્યાસી ઇમરજન્સી કોલ મળ્યા છે. સત્તાવાર યાદી મુજબ માર્ગ અકસ્માતના સાતસો પંદર, મારામારીના ત્રણસો સાહીઠ અને પડી જવાના બસો નવ કેસ મળ્યા હતા. સૌથી વધુ માર્ગ અકસ્માતના પંચાણું કેસ અમદાવાદ અને ત્રાણું કેસ સુરતમાં નોંધાયા છે, જ્યારે વડોદરામાં એકાવન અને રાજકોટમાં ચોત્રીસ કેસ સામે આવ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાની ગઈકાલે યોજાયેલી સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ વિકાસ કામોની મંજૂરી આપવામાં આવી. તે અંતર્ગત પૂર્વ ઝોનના નિકોલ વોર્ડમાં ગોપાલ ચોકથી Jivanwadi drainage pumping station drainage line માટે રૂપિયા બે કરોડ સત્યાવીસ લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત શહેરના વિવિધ માર્ગ પર મશીન હોલ કવર ફીટ કરવા સર્વેની કામગીરી તેમજ આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી સ્વચ્છતાની કામગીરી માટે રૂપિયા ચાર કરોડ અઠ્ઠાવન લાખની મંજૂરી આપવામાં આવી છે. રાજ્યભરમાં આગામી ત્રણ દિવસ મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી છે. દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં અતિશય ગરમીનું મોજું ફરી વળવાની એટલે કે હીટવેવની શક્યતા છે. ત્યારબાદના દિવસોમાં તાપમાનમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે. હવામાન ખાતાની સત્તાવાર યાદી મુજબ ગત ચોવીસ કલાકમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસે પહોંચ્યું છે. સૌથી વધુ એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન રાજકોટ, જૂનાગઢના કેશોદ, કચ્છના કંડલા હવાઈ મથક અને કંડલા બંદર પર નોંધાયું હતું.
રાજકોટની ચાર નગરપાલિકાની ટ્રાફિક બ્રિગેડમાં ત્રેવીસ ઉમેદવારોની માનદ સેવક તરીકે ભરતી કરાશે. ગોંડલ નગરપાલિકામાં આઠ, જેતપુર નગરપાલિકામાં અગિયાર અને ધોરાજી નગરપાલિકામાં ચાર એમ કુલ ત્રેવીસ મહેકમ ખાલી પડેલી હોવાથી માનદ સેવકોની ભરતી આગામી એપ્રિલ માસમાં કરાશે. ઉમેદવારોએ ત્રીસ માર્ચ સુધીમાં પોતાની અરજી ગોમટા ટ્રાફિક પોલીસ મથક ખાતે જમા કરાવવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા કૃષિ પ્રગતિ મોબાઇલ એપ્લિકેશન રજૂ કરવામાં આવી છે. એપ્લિકેશનથી ખેડૂતો આધુનિક ટેકનોલોજીનો લાભ લઈ મોબાઇલ એપ્લિકેશન દ્વારા સેટેલાઇટની માહિતી, હવામાનની માહિતી, કૃત્રિમ બુદ્ધિની તમામ માહિતી મેળવી શકશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યભરમાં હર્ષોલ્લાસના વાતાવરણ સાથે ધૂળેટીના તહેવારની ઉજવણી થઈ રહી છે. રાજકોટના એક એપાર્ટમેન્ટમાં આગ લાગતા ત્રણના મોત, વડોદરામાં બે અકસ્માતમાં છ લોકોએ જીવ ગુમાવ્યા. રાજ્યભરમાં એકસો આઠ ઇમરજન્સી સેવાને આજે સાંજ સુધીમાં ત્રણ હજારથી વધુ ઇમરજન્સી કોલ મળ્યા. અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ વિકાસકામને મંજૂરી અને રાજ્યભરમાં આગામી ત્રણ દિવસ મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.